ચાય ગરમા ગરમ ચાય ચાય.
Hello guys, welcome back to my YouTube channel. And આજે મેરેજ પૂરા થઈ ગયા છે અને અમે લોકો આજે ભરવાના છે ઉજ્જૈનમાં બધા મંદિર. કયા કયા મંદિર લેવાના છે આપણે?
મહાકાલ જવાના, કાલ ભૈરવ જવાના, મેન
મહાકાલ જવાના છીએ, કાલ ભૈરવ જવાના છે અને ઉજ્જૈનનું મેઇન મંદિર જે છે ત્યાં જવાના છે, ઓમકારેશ્વર જવાના છીએ.
ઓમકારેશ્વર. ઓમકારેશ્વર તો
તો તમે અમારી સાથે બન્યા રહો, અમે લોકો જઈએ છીએ તો અમે લોકો તમને પણ દર્શન કરાવીએ. બે અમારા રોસ્ટર,
કયો ગ્રીલ ગ્રીલ રોસ્ટ કરીએ કે એર ફ્રાય?
તું જો ભી સમજે ગ્રીલ, તું જો ભી સમજે
આવું નહીં ચાલે, સ્પેસિફાઈ કરવું પડે. અમે રોસ્ટ કરીએ
ये
એર ફ્રાય છો તમે લોકો, એર ફ્રાય.
ये देखो माँ चूत के रख दिया ना तुमने।
કી દુઆ
બાઉલ કી દુઆએ લેતી જા, તુझको સુખી સંસાર મિલે.
किरिस किरिस का गाना सुनेगा?
માઈકે
किरिस का
ચલ બાય બાય કર દે, બાય બાય.
लेक्चर लग गया।
मसाला वाली चाय।
અને અંકલ સવાર સવારમાં જાતે જઈને ચા બનાવવા ગયા હતા, કારણ કે અમે રહ્યા ગુજરાતી લોકો અને અમને અહીંયા આગળ ચા વગર મજા નહોતી આવતી. અને અહીંયા આગળની ચા બહુ જ ફીકી ફીકી ચા હતી, એટલે અંકલ મસાલાવાળી ચા બનાવીને લઈને આવ્યા હતા. એટલે રોસ્ટર કિંગ તો હાજર હોય જ તે બધી જ જગ્યાએ. અને આવી ગયા હતા બંને ચા પીવા માટે કે લાવો અંકલ, અમે પણ બે દિવસથી સરખી ચા નથી પી. એ લોકો અમે આવી રીતે ચા પીને. અને હવે બહુ ભૂખ લાગી છે, અગિયાર વાગી ગયા છે, તો અમે લોકો જઈએ છીએ ખાવા માટે. અમને રેસ્ટોરન્ટ મળી ગયું છે, અહીંયા આગળ કંઈક ખાવાની મળી જાય, આશાની કિરણ દેખાય છે, અહીંયા કંઈક મળશે સારું, કારણ કે ત્રણ દિવસથી અમને સુરતનું જમવાનું નથી મળ્યું. ક્યાં કોઈ આશા કી કિરણ મિલી?
आशा की किरण में वही पौवा है अपने पास, उसके बाद
વહી હે.
प्याज नहीं मत मिलाना,
आलू पराठा दो।
ઓકે ઠીક હે, ચલો.
अलग से दे दो ऐसा होता।
ક્યાં મંગા
पौवा आलू पराठा की किरण है हमारे पास बस।
બતા.
आ...
અને ત્યાં અમે ફૂલ પેટ જમવાનું જમીને, કારણ કે કેટલા દિવસથી સરખું નહોતું ખાધું, એટલા માટે ત્યાં આગળ નાસ્તો કરીને અમે લોકો નીકળી ગયા કાળ ભૈરવ મંદિર જવા માટે, કારણ કે આજે ફરવાનું હતું. ઉજ્જૈનમાં જેટલા પણ મંદિર છે તે બધી જ જગ્યાએ આપણે આજે ફરવાનું હતું, કારણ કે મેરેજ તો પૂરા થઈ ગયા હતા. એટલે અમે લોકો નીકળી ગયા ઉજ્જૈન ત્યાં કાળ ભૈરવ મંદિરમાં જવા માટે. ને ત્યાં આગળ અમે પહોંચી ગયા અને જો ત્યાંથી લઈ લીધી અમે ટોપલીને એવું, અને અંકલે અમને ફૂલ ગુલાબથી અમને હાથ ધોવરાવ્યા પ્રસાદ. અને પછી પ્રસાદવાળો ત્યાંથી અમે ટોપલી લઈ લીધી અને પછી અમે લોકો જવા માટે નીકળી ગયા, કારણ કે ત્યાંથી સો મીટર જેટલું જેટલું ચાલીને જવાનું હતું. એક વાત તો છે, આ મોટા મોટા મંદિર ઉપર જઈએ ને એટલે છે ને બહુ ચાલવું પડે અહીંયા આગળ એના દર્શન કરવા માટે. જો કે ભગવાન પણ સીધી રીતે દર્શન દઈ દે તો તો વાત જ અલગ છે. ચલો તો હમ જા રહે મંદિર મેં, લે લિયા હે સબ.
हेलो, आओ काल भैरव દર્શન કરીએ અમે भी।
હા, કેટલું દૂર છે અહીંથી મંદિર?
સો મીટર ખાલી.
અને અમે પછી ચાલીને જતા હતા મંદિરે દર્શન કરવા માટે, કારણ કે ભગવાન એવી રીતે સીધી રીતે દર્શન આપણને દેવાના નથી, કારણ કે પરીક્ષા તો આપણી લેવાના જ છે. પછી અમે દર્શન કરીને જતા હતા અને એટલી મોટી લાઈન હતી કે વાત ન પૂછો. અને જો અહીંયા આગળ બધાએ દોરા બાંધેલા છે મન્નતના, અને અહીંયા આગળ એટલી મોટી લાઈન હતી તો એ લાઈન પાર કરતાં કરતાં ફાઇનલી અમને લાગ્યું કે અમારું મંદિર આવી ગયું છે. તો અમે લોકો કાલ ભૈરવના મંદિરે પહોંચવા ઓલમોસ્ટ પહોંચવા જ આવી ગયા હતા. અને અહીંયા આગળ જો આખી લાઈન આવી રીતની છે અને વચ્ચે વચ્ચે બધા પાણીને એવું પણ આપતા હતા. અને અમે ફટાફટ દર્શન કરી લીધા, કારણ કે ત્યાંથી આપણને ધક્કા મારી મારીને કાઢતા જ હોય છે, એટલા માટે ત્યાંનો આપણે વિડીયો નથી લઈ શક્યા. અને આ તો કંઈક બહારનું આ રીતનું વાતાવરણ ત્યાંનું. ને દર્શન કરીને અમે આવી ગયા હતા. અને અહીંયા આગળ શેરડીનો રસ હતો, કારણ કે બધાને તરસ લાગી હતી.
તો હવે અમે લોકોએ કાલ ભૈરવના દર્શન કરી લીધા છે શાંતિથી અને હવે જઈએ છીએ નેક્સ્ટ લોકેશન. બોલો.
ઋણ મુક્તેશ્વર.
ઋણ મુક્તેશ્વર મહાદેવ મંદિર. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે ઋણ મુક્તેશ્વર મહાદેવ મંદિર
दोनों गाड़ियां पहुंच चुकी है।
અને અહીંયાનું લોકેશન બતાવું હું તમને.
पूजा करानी है तो तुमने
આ અહીંયાનું લોકેશન છે આખું.
हजार रुपया ले ले।
જો.
અને અમે ફાઇનલી ઋણમુક્તેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા હતા અને ત્યાં પણ એટલી જ મોટી લાઈન હતી.
હજી આગળ જાઓ.
અને એ મંદિર આવેલું છે ક્ષિપ્રા નદીના કાંઠે, ત્યાં આગળ. અને ત્યાંથી દર્શન કરીને બહાર નીકળાતો હતું બહાર શનિદેવનું મંદિર, કારણ કે શનિદેવ તો આપણી હારે જ હોય છે. અને પછી અમે લોકો નીકળી ગયા ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે. ત્યાં આગળ અમે ગાડી પાર્ક કરી દીધી અને પછી અમારે જવાનું હતું
રિક્ષાની સવારી.
ટેમ્પુડિયા ટેમ્પુડિયા ઝીરો પોઈન્ટ ફાઈવ.
રિક્ષામાં. તો ત્યાં આગળ ઈ રિક્ષા ચાલે છે, તો અમે ઈ રિક્ષામાં બેસીને રોડ રાફ્ટિંગ કરતા કરતા જતા હતા.
હાલે ભાઈ, લે ડીંગલું પકડ. ઝીરો પોઈન્ટ ફાઈવ માં ટીંગલાની સવારી. આને પકડ પેલા તો આ ગઈ તો.
મહાકાલના મંદિરે પહોંચી ગયા છીએ અને અમારે જવાનું છે છેક સામે સુધી.
અહીંયા પહોંચીને પણ કેટલું બધું ચાલવાનું હતું, આખો પુલ પાર કરવાનો હતો.
જાઓ જાઓ, આગે આગે જાઓ.
પુલ ચાલીને પાર કરીને છેક સામેની જગ્યાએ જવાનું હતું અને ત્યાં આગળ પણ એટલું બધું ચાલવાનું હતું.
देखो वो दोनों जुगल जोड़ी, डोगेश भाई
ત્યારે આપણને ભોળાનાથ દર્શન દેવાના હતા. તો રસ્તામાં આપણને પછી મળી ગયા હતા ડોગેશભાઈ.
और ये हमें मिल गए डोगेश भाई
ને ડોગેશભાઈને અમે કહી દીધું હેલો હાય. અને આગળ ગયા તો બીજા ડોગેશભાઈ પણ બેસેલા હતા, તો મેં કીધું આ વાંધો નહીં.
और ये हमारी जुगल जोड़ी रोस्टर की।
અને એ બંને ડોગેશભાઈ છે એ આ બેના મિત્ર છે, જો એ બંને જાય.
और ये कुछ कलाकृति है, बहुत ही अच्छी है इधर।
ને પછી અમે ફાઇનલી પુલ પાર કરી દીધો ને અહીંયા મસ્ત સરસ મજાની બધી આ મૂર્તિ હતી, બહુ જ મસ્ત હતી એ.
लोकेशन तो बहुत अच्छा है,
અને અહીંયા આગળનું લોકેશન પણ એટલું ફાઇન છે, બધાએ જરૂર એક વખત તો ઉજ્જૈન જવું જ જોઈએ. બહુ જ ફાઇન છે જગ્યા પણ, અને એટલું મન આપણું શાંત થઈ જાય ને એવું લાગે ત્યાં આગળ.
पर ये समझ नहीं आता है कि इतने बड़े मंदिर होते हैं तो यहाँ वी I P और
અને પછી અમે લોકો ત્યાં પહોંચી ગયા અને પહેલાં તો બધાને ફ્રેશ થવું હતું, એટલા માટે બધા પહેલાં ફ્રેશ થવા માટે ગયા.
जनरल में क्या फर्क होता है? वी I P में क्या भगवान दो तीन
અને એટલું
नहीं, दो
आशीर्वाद एक साथ दे देते हैं क्या?
ગળદી, ટ્રાફિક, બાપા વાત ન પૂછો ટ્રાફિકની તો. અને પછી ફ્રેશ થઈને આપણે જવાનું હતું મંદિરે દર્શન કરવા માટે. તો અમે લોકો પછી ચાલીને લાઇનમાં ઊભું રહેવું પડે, એટલા માટે અમે લોકો ફટાફટ ત્યાંથી નીકળી ગયા દર્શન કરવા માટે. તો અમે લોકો દર્શન કરવા માટે જતા હતા ત્યાં જો બધા અમારે લાઇનમાં ઊભું રહેવાનું હતું, કેમ કે ત્યાં આગળ સ્કૂલના પ્રવાસવાળા આવેલા હતા. તો અમને થયું કે ચાલો ફટાફટ જઈએ. અને અહીંયા હતી આ બધી લાઈન, એની ઝિગઝેગ ઝિગઝેગ પાસ કરતાં કરતાં આપણે જવાનું હતું. ત્યાં ફોન યુઝ નહોતા કરવા દેતા, પણ આપણે અંદર જઈને ફોન યુઝ તો કરવાના જ છીએ. અને અહીંયા નીચે આપણને ભગવાનના દર્શન થઈ ગયા હતા. અને પછી ગયા હતા અહીંયા આગળ પણ આપણને મસ્ત રીતે ભગવાનના દર્શન થઈ ગયા હતા. તમે પણ કરી લો ભગવાનના દર્શન. હર હર મહાદેવ. અને પછી ત્યાંથી નીકળી ગયા અમે દર્શન કરીને જવા માટે ઇન્દોર. સાંજના છ વાગી ગયા હતા અને અમે લોકો ઇન્દોર જવા માટે નીકળી ગયા હતા. અને ફાઇનલી અમે ઇન્દોર પહોંચવા જ આવેલા હતા. અને પછી અમે લોકો ઇન્દોર પહોંચીને આવી ગયા હતા સાગરના મામાના ઘરે, કારણ કે અમારે રાત્રે ત્યાં જ તે સ્ટે થવાનું હતું અને બીજા દિવસે સવારે અમારે લોકોને જવાનું હતું ઓમકારેશ્વર.
इंदौर में हम इसके घर, इसके मामू का घर है।
વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.